પીપલોદ વિસ્તારમાં ત્રણેક દિવસ પહેલા એક વ્યક્તિના દસ લાખ રૂપિયા પડી ગયા હતા. આ રૂપિયા સાડીની દુકાનમાં નોકરી કરતા મૂળ બિહારના યુવકને ચા પીવા જતી વખતે મળ્યા હતા, જેથી શ્રમિકે તેના મેનેજરને પણ જાણ કરી હતી. જોકે પોલીસે સીસીટીવીની મદદથી શ્રમિકને શોધ્યો અને તેણે રૂપિયા પરત આપવા હતા, પરંતુ કોઈ મળતું નહોતું એટલે પોલીસે મૂળ માલિકને જાણ કરતા તેઓએ રૂપિયા પોતાના હોવાનું સ્વીકારતા પોલીસ સ્ટેશનમાં જ રૂપિયા પરત આપવાનું માનવતાનું કામ થયું હતું. મૂળ બિહારના વતની દિલીપ પોદારને દસ લાખ રૂપિયા અઠવા લાઇન્સ ખાતેથી મળ્યા હતા. આ રૂપિયા તેના માટે ખૂબ જ મહત્વના હતા. મજૂરી કરવાની સાથે દીકરો ઉચ્ચ અભ્યાસ કરતો હોવાથી તેના માટે લોન લીધી હતી. દસ લાખ રૂપિયા લઈને વતન બિહાર જતા રહેવાનો સમય પણ મળ્યો હતો. જોકે તેણે માનવતા દર્શાવી અને નોકરીના સ્થળે મેનેજરને જાણ કરી અને પોલીસને પણ સત્ય હકીકત જણાવી દીધી હતી. પોલીસે રૂપિયા મળતા મૂળ માલિકને પણ શોધી લાવ્યા હતા. જેના દસ લાખ હતા તેના ઘરમાં પ્રસંગ હોવાથી રૂપિયા એકઠા કર્યા હતા અને તે ખોવાઈ જતા તેઓ ચિંતામાં મુકાયા હતા, પરંતુ પોલીસે સામેથી સંપર્ક કરીને રૂપિયા અપાવતા તેમણે ઉદારતા દાખવીને દિલીપ પોદારની ઈમાનદારીનું સન્માન કરતા પીઆઈ કે આઈ ગઢવીના હસ્તે તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. લાખો રૂપિયાની રોકડ હાથ લાગી હોય કેટલાક લોકોની દાનત બગડી શકે છે, પરંતુ ગરીબ અને શ્રમજીવી લોકો આજે પણ ઈમાનદારી બતાવે છે. Bureau report, Surat. ચૂંટણી પંચ દ્વારા ઈવીએમ અને વિવિપેટ મશીન અંગે લોકોને જાગૃત કરવા અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે સુરતમાં નવા મતદારોની માહિતી મળી રહે તે માટે ચૂંટણી પંચ દ્વારા ડેમો આપવાનો અનોખો પ્રયાસ હાથ ધર્યો છે. લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે ગુજરાતમાં મતદાન યોજાનાર હોય લોકોને મતદાન કરવા અંગે જાગૃત કરવા ચૂંટણી પંચ દ્વારા અનોખો પ્રયાસ શરૂ કરાયો છે. સુરતમાં આ વખતે નવા મતદારો સરળતાથી મત આપી શકે તે માટે ડેમો આપવાનો અનોખો પ્રયાસ હાથ ધરાયો છે. ચૂંટણી વિભાગ દ્વારા ઈવીએમ અને વિવિપેટ મશીન અંગે લોકોને જાગૃત કરવા ઠેર ઠેર લોકોને ઈવીએમ અને વીવીપેટ મશીન થકી મતદાન કઈ રીતે કરવું તે અંગે સમજ અપાઈ હતી. વધુમાં Surat જિલ્લામાં પંચાવન હજારથી વધુ એવા મતદારો નોંધાયા છે જેઓ આવનારી લોકસભામાં પ્રથમ વખત મતદાન કરશે, જેથી આવા મતદારોને જાગૃત કરવા માટે ચૂંટણી પંચ દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરાયો હતો. Bureau report, Surat. સુરતમાં માસૂમ બાળાઓ પર બની રહેલી બળાત્કારની ઘટના અને સુરતમાં કાયદો વ્યવસ્થાની કથળી રહેલી સ્થિતિને લઈ Surat શહેર મહિલા કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. Surat શહેરમાં છેલ્લા કેટલાક સમયથી મહિલાઓ પર અને સાથે સાથે માસૂમ બાળાઓ પર બળાત્કારની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી છે. સુરતમાં માસૂમ બાળાઓ પર બળાત્કારની વધેલી ઘટનાથી સુરતમાં કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ હોવાનું ફલિત થાય છે. ત્યારે Surat શહેર મહિલા કોંગ્રેસ દ્વારા સુરતમાં વકરતી બળાત્કારની ઘટનાઓ અને કાયદો વ્યવસ્થાની કથળેલી સ્થિતિના વિરોધમાં અને ફરી આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તેની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું.
Surat શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં સ્લમ વિસ્તાર જેને આપણે કહીએ છીએ, શ્રમજીવી પરિવારોની જે બાળકીઓ છે નાની નાની, જેમની ઉંમર દસ વર્ષથી પણ ઓછી છે, એમની સાથે કુદરત વિરુદ્ધનું જે કૃત્ય થયું છે, નશામાં ચૂર થઈને જે માણસોએ આ કૃત્ય કર્યું છે એ અમુક પકડાયા છે, અમુક નથી પકડાયા. તો અમારી એ માંગ છે કે જલ્દીથી જલ્દી એમની ધરપકડ કરવામાં આવે. અને કહેવાય છે કે હવે કાયદા એકદમ કડક થઈ ગયા છે ભાજપની સરકારમાં. મોદીજીએ કીધું છે કે બે દિવસની અંદર બળાત્કારીઓને સજા કરવામાં આવે છે. તો જ્યારે Surat માં ત્રણ દિવ ત્રણ બાળકીઓના બળાત્કાર થયા છે એક અઠવાડિયાની અંદર, ત્યારે એ બળાત્કારી તો પકડાઈ ગયો છે, પણ હજી સુધી એને શું સજા થશે કે આગળ શું એમાં કાર્યવાહી થઈ છે એની અમને જાણ નથી થઈ. અને અમારી માંગ એ છે કે જે કંઈ પણ એમાં કાર્યવાહી એમણે કરવાની હોય તો બીજા બધા કેસીસ અગર ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલતા હોય તો જ્યારે આ એક એકદમ સેન્સેશનલ, એકદમ સેન્સિટિવ જેને કહેવાય છે મામલો, દસ વર્ષથી નાની નાની બાળકીઓ છે, તો આવા કેસમાં અને આવી બાબતે સરકાર કેમ ઢીલ આપે છે અને કેમ કાયદો એકદમ કડક નથી કરાતો અને ફાંસીની સજાની જોગવાઈ કેમ નથી કરવામાં આવતી? અને ચોખ્ખું છે કે દારૂના નશામાં ચૂર થઈને આ કૃત્ય કરવામાં આવ્યું છે. તો જ્યારે ગુજરાતમાં કડક દારૂબંધી જે સરકાર કહે છે કે ગાંધીના ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે કે દારૂબંધી આપણા ગુજરાતમાં છે, તો પછી આજે દારૂનો નશો થયો છે, જે દારૂના અડ્ડાઓ ધમધમે છે, એના ઉપર કેમ કાર્યવાહી નથી કરવામાં આવતી કે અડ્ડાઓ કેમ બંધ કરાવવામાં નથી આવતા? એટલે આજ રોજ અમે Surat શહેર મહિલા કોંગ્રેસ દ્વારા કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જલ્દીથી જલ્દી અઠવાડિયાની અંદર જે પણ આરોપી છે એને કડકથી કડક સજા થાય, જેથી કરીને બીજા જે હોય ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો એ લોકો પણ એની શિક્ષા લે અને આવું આવી જે ઘટનાઓ બને છે એ ભવિષ્યમાં એનું પુનરાવર્તન ના થાય.
Surat શહેરમાં બાળાઓ પર વધેલી ઘટના અને કાયદો વ્યવસ્થાની કથળેલી સ્થિતિના વિરોધમાં આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં મહિલા કોંગ્રેસની હોદ્દેદારો, મહિલા કોર્પોરેટર અને કાર્યકરો હાજર રહી હતી. Report Surat.